સુરતમાં આવેલા વિદ્યાકુંજ સંકુલ ખાતે આજે વસંત પંચમી નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્ઞાનની દેવીમાં સરસ્વતીના પ્રાગટ્ય દિવસની ઉજવણીમાં વિદ્યાર્થીઓ શ્રદ્ધા અને સંકલ્પ સાથે ભાગ લીધો. વિદ્યાકુંજ સંકુલના ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમમાં આજે વસંત પંચમીની ઉત્સાહભરી ઉજવણી કરવામાં આવી. વસંત પંચમી એટલે જ્ઞાનની દેવીમાં સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ, જે દિવસે જ્ઞાન, સંસ્કાર અને સાધનાનો વિશેષ મહિમા છે. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ અને સમગ્ર શાળા સ્ટાફ દ્વારા સંકલ્પ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. યજ્ઞમાં આહુતિ આપી વિદ્યાર્થીઓએ પોતાના જીવનમાંથી અજ્ઞાન અને મલિનતા દૂર થાય તેવી ભાવપૂર્ણ યાચના કરી હતી. વિદ્યાર્થીઓએ યજ્ઞમાં સંકલ્પ લઈને જીવનમાં સદમાર્ગે ચાલવાની પ્રતિજ્ઞા લીધી, જેના દ્વારા સંસ્કાર અને સંસ્કૃતિનું મહત્વ ઉજાગર થયું.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક.
આજે કઈ જગ્યાએ શું પ્રોગ્રામિંગ છે સર?
આજે વસંત પંચમીનો ખૂબ જ મહિમાવંત દિવસ છે. વસંત પંચમી પંચમી એટલે જ્ઞાનની દેવી મા સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ, સાથે સ્વામિનારાયણ સંપ્રદાયમાં શિક્ષાપત્રી જે સ્વામિનારાયણ ભગવાન લખી એ શિક્ષાપત્રીનો પણ પ્રાગટ્ય દિવસ. કહી શકાય કે જ્ઞાનનો સૂરજ જ્યાં સુધી મનુષ્યના જીવનમાં ઉગે નહીં ત્યાં સુધી ગમે તેટલા સૂરજ હશે તો પણ એ અંધકારમય જીવન ગણાશે. એટલે આજે મા સરસ્વતીની પૂજા અર્ચનાનો કાર્યક્રમ સ્કૂલમાં થયો. વિદ્યાર્થીઓએ આજે પોતે જ્ઞાનની દેવી મા સરસ્વતી પાસે સંકલ્પ લીધા વિવિધ પ્રકારના અને સંકલ્પ સાથે આહુતિ આપી અને પોતાના જીવનને જ્ઞાન અને સમજણ સાથે ઘડવાનો સંકલ્પ લીધો. નિષ્ઠાપૂર્વક અને ભક્તિભાવપૂર્વક આરાધના કરી. સાથે સાથે મા સરસ્વતીને અભિષેક કરીને અભિષેક મા સરસ્વતી કરતાં કરતાં એવો ભાવ વ્યક્ત કર્યો કે અમારા જીવનમાં જે કંઈક મલિનતા છે, દુર્ગુણો છે, એને મા તું ધોઈ નાખજે અને એવી રીતે અમને નિર્મળ કરજે, અમને નિર્મૂળ કરજે અને એવું જ્ઞાન આપજે કે જે અમારા પરિવાર, સમાજ અને રાષ્ટ્ર માટે ઉપયોગી બને. તો આજના દિવસે વસંત પંચમીની સૌને શુભકામના પાઠવું છું. સાથે સાથે અમારા તમામ વિદ્યાર્થીઓ, સ્કૂલના શિક્ષક મિત્રો અને સ્ટાફને પણ શુભકામના પાઠવું છું.
સાબિર સૈયદ, Divyang News, Surat.